તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? આજે હું ફરી પાછો આવી ગયો છું. તમે જોઈ શકો છો આ રીતના અલગ અલગ રીતના દાગીના રહીને તમે જોઈ શકો છો. ભરવાડ ભાઈઓ માટેના કડલા છે, પાવલિયાર છે, ચેન છે, પંજાબી કડલા છે. પછી વાત કરીએ ને તો બહેનો માટેના મંગલસૂત્રમાં પણ આપણી પાસે છે. તમે જોઈ શકો છો આ રીતના બ્રેસલેટ છે, રુદ્રાક્ષની માળા આ રીતનો કાટલામાં તમને મળી જશે. જોઈ શકો છો સાહેબ, અમારી પાસે આ રીતનો કાટલો પણ છે. આ રીતનો ચાંદીના તારમાં આવી જશે. પછી વાત કરીએ તો તમને પહેરીને પણ બતાવી દઈએ. તમે જોઈ શકો છો આ રીતનો આ લુક આવી જશે તમને. પછી વાત કરીએ તો આ રીતનો પાવલિયારમાં છે, આ રીતના વચ્ચે રાધાકૃષ્ણના મૂર્તિવાળામાં છે. તમે જોઈ શકો છો આ રીતનો એનું ફિનિશિંગ વર્ક, શાઇનિંગ વર્ક આવી જશે. તમને પહેરીને પણ બતાવી દઈએ અમે આ વસ્તુ. આ રીતનો એમાં લુક આવી જશે. પછી વાત કરીએ તો આ રીતનો આપણી પાસે છે તુપિયામાં. તુપિયામાં તમે જોઈ શકો છો ચારેક ડાયમંડનું વર્ક કરેલ છે, વચ્ચે આ રીતનું કાનુડાનું ફોટો છે. પછી વાત કરીએ તો આ રીતના આપણી પાસે ચેનમાં પણ છે. તમે જોઈ શકો છો આ રીતના આપણી પાસે ચેનમાં ઇન્ડો ચેન કહેવાય આને, આ રીતની ચેનોમાં પણ છે. પછી વાત કરીએ તો આ રીતની બહેનો માટેની ઘડિયાળો, આ રીતની બહેનો માટેની ઘડિયાળોમાં પણ મળી રહેશે. પછી વાત કરીએ તો આ રીતનું તમારે ભરવાડ ભાઈઓ માટેના કડલા જોતા આ રીતનું નામ લખાવવું હોય કે પછી તમારે પાછળ આ રીતનું ડિઝાઇનમાં કરાવવું હોય, તમારે આ રીતના મોઢી આવી જશે. તમે જોઈ શકો છો. પછી આ રીતની રબારી ભાઈઓ માટેના કડલા પણ છે આપણી પાસે. આ રીતની એમાં ડિઝાઇન, આ રીતના વાઘ મોઢી આવી જશે. આ રીતની બહેનો માટેના મંગલસૂત્ર. સાહેબ, તમે એકવાર અમારું ફિનિશિંગ વર્ક તમે જોઈ શકો છો. તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય કે લેવી હોય તો અમારો એક સર્વિસ નંબર છે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. તમે એમાં વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો. તો હા સાહેબ, અને અમારી એક વેબસાઇટ પર છે W W dot Radhe imitation dot in અને અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, રાધે ઇમિટેશન. તમે અહીંયા આવીને પણ ખરીદી કરી શકો છો. Thank you.